એ ગીર ગયા, ગીર ગયા, ગીર ગયા. હેડતું નહીં ગુ. તો જય માતાજી મિત્રો, તો આજે તો આપણા જોડે છે ગાભોજી. હું તો આજ તો જો આજુબાજુમાં ખેતર એકદમ મસ્ત મજાનું છે અને ગાભાજી આજ તો કરવા લ્યો.
ગાભાજી. બાઈક ચલાવવા.
કેટલા ગેરવાળું?
હાથ ગેરવાળું.
હાથ ગેરવાળું બાઈક આલ્યું છે ભાઈ ગાભાજીને. તો ગાભાજી શીખવાડીએ, આજ તો કોશિશ કરીએ અમારે ગાભાજી જલ્દી જલ્દી શીખી જાવ એટલે બહુ મજા આવે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો ત્યાં સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, અને વિડીયોને લાઈક કરી દો અને video ગમે તો શેર કરી દો.
લાઈક કરી દો.
તો ચાલો, ફાઇનલી ગાભાજીને બાઈક આલી દીધું છે. ગાભાજી, જવા દેવડો, જવા દેવડો. રેસ આલો પ્લસ. ભારે કરીએ બંકાઈ તો ભારે કરીએ લે. આ ક્લચ, ક્લચ છોડો, ક્લચ એ રહી. અરે ક્લચ, ક્લચ છોડો. એ ગીર ગયા, ગીર ગયા, ગીર ગયા. શું થયું? ના મેળાયો?
ના.
ચમ?
ભૂઈ પડી ગયા.
ગાભાજીએ ભારે કરી નાખ્યો, બાઈક ભરાઈ દીધું.
જય માતાજી.
લા, પાછું ચાલુ કરાડો. अब हमारा गाभाजी का दूसरा राउंड है, जाने दो. क्लच छोड़ो, क्लच. रेस आलो, क्लच छोड़ो, चले क्लच छोड़ो. हाँ, क्लच छोड़ो, क्लच. ए, मेरे को उड़ा देगा ये बंदा. અડી અડી અડી, રેસ આલો, ક્લચ છોડો, પેલી ક્લચ. પેલા હાથની, પેલા હાથની છોડો, રહી છોડો. શીખી ગયો. એટલે આ ગાભાજી હેડતું નહીં કુ?
ના.
કેમ હેડતું નહીં?
ગમે.
પેડાત કરી હેડતું નહીં કુ? ઘેર પાડ્યો, ઘેર પાડે તાને હેડા કર. બંકાન બાઈક હેડતું નહીં ભાઈ હો. બંકો, બંકા હેડવા દે કે ઘેર પાડો.
પાડ્યો.
તો તાર ઘેર પાડ્યો તો હેડે નહીં. હા.
ભૂલી જવાય. બાપુ નહીં.